હેલો દોસ્તો, મહત્વના અપડેટ આવી ગયા છે, જેમાં ચોમાસું ક્યાં આગળ વધ્યું છે, સાથે સાથે વાત કરશું હાલમાં ગુજરાતનું વાતાવરણ કેવું છે અને હા, ગુજરાતમાં વાવણી લાયક વરસાદ ક્યારે પડશે અને ખેડૂતો માટે અંબાલાલની સૌથી મોટી આગાહી છે એ સામે આવી ચૂકી છે. તો દોસ્તો, વાત કરીએ તો ધીમે ધીમે ચોમાસું છે gujarat તરફ આગળ વધી રહ્યું છે અને લાઈવમાં જે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આ બધું વરસાદી વાતાવરણ છે, જે વરસાદ હવે ગુજરાતથી ખૂબ જ નજીક આવી ચૂક્યું છે. મહત્વનું છે કે પહેલા દક્ષિણ ગુજરાતમાં, ત્યારબાદ દક્ષિણ સૌરાષ્ટ્રમાં અને ત્યારબાદ સમગ્ર ગુજરાતમાં છે એ વરસાદ જોવા મળતો હોય છે. 12મી જૂનના રોજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની શક્યતાઓ છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ બંને દ્વારા આપવામાં આવી છે. એટલે મહત્વનું છે દોસ્તો, 12 તારીખે તો વરસાદ આવી ગયો એમ જ સમજો. હવે દક્ષિણ પશ્ચિમ ચોમાસું છે ધીમે ધીમે કેરળથી આગળ વધી રહ્યું છે અને હાલ એ ગોવાના કાંઠે આવી ચૂક્યું છે. અહીં તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે આ હવામાન વિભાગના અપડેટ છે, એમાં 4 થી 5 જૂન દરમિયાન આ જે લાઈન છે ત્યાં ચોમાસું આવી ચૂક્યું છે. એટલે આ છે ગોવા ને ગોવાના કાંઠે છે એ ચોમાસું પહોંચી ચૂક્યું છે અને તેલંગાણા, આંધ્રપ્રદેશ આ તમામ જગ્યાએ છે ચોમાસું ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. તો દોસ્તો, મહત્વનું છે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીને લઈને, ચોમાસાને લઈને અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ અનુસાર કે 6ઠ્ઠી જૂનથી એટલે કે આવતીકાલથી જ સમગ્ર ગુજરાતમાં છે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે જોવા મળશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે શું દોસ્તો, કે ચોમાસું આવતા પહેલા જે વરસાદ છે એ જોવા મળે એને પ્રી મોન્સૂન એક્ટિવિટી કહી શકીએ અને ગુજરાતમાં એ હવે છે આવતીકાલથી જ તમને જોવા મળશે. મહત્વનું છે દોસ્તો કે દક્ષિણ ગુજરાતમાં છે આજે વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં સુરત કે અલગ અલગ વિસ્તારો છે, એમાં વલસાડ છે, નવસારી છે, એ તમામ જગ્યાએ આજ સવારે વરસાદી વાતાવરણ પણ જોવા મળ્યું છે. ખેડૂતો માટે અંબાલાલ પટેલે એક સારા સમાચાર એ આપ્યા છે કે 12 થી લઈ અને 15 તારીખની વચ્ચે સારો એવો વાવણી લાયક વરસાદ છે ગુજરાતમાં જોવા મળી શકે છે. મહત્વનું છે દોસ્તો, 12 જૂનના રોજ કેટલાક વિસ્તારોમાં છે એક ભારે વરસાદ થશે ગુજરાતમાં અને ત્યારબાદ ચોમાસું વધતું જશે અને 15 તારીખે સમગ્ર ગુજરાતમાં, 15 તારીખ થતા સમગ્ર ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ હાલમાં જોવાઈ રહી છે. દોસ્તો, ચોમાસાની દસ્તક પહેલા જ મહારાષ્ટ્રમાં છે વરસાદ આવી ચૂક્યો છે. મહારાષ્ટ્રમાં મુંબઈના ઘણા એવા જગ્યાઓ છે એ ભારે વરસાદની શરૂઆત છે એ થઈ ચૂકી છે. આજે સવારથી જ ત્યાં વરસાદ વરસી રહ્યો છે. ગુરુ તેગ બહાદુરનગર રેલવે સ્ટેશન પાસેના વિસ્તારોમાં ઘણો એવો વરસાદ વરસ્યો છે, એને લઈને મુસાફરીને હાલાકીનો સામનો પણ કરવો પડ્યો છે. મહત્વનું છે દોસ્તો, દાદર અને માટુંગાની આસપાસના વિસ્તારોમાં પણ વરસાદની સારી એવી ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે અને 10 જૂન સુધીમાં મુંબઈમાં વરસાદ ચોમાસાની લાઈન છે પહોંચી જશે અને એને લઈને છે એ સમગ્ર ગુજરાતમાં પહેલા તો દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે અને ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. મહત્વનું છે દોસ્તો, પહેલા ગોવા, ત્યારબાદ મહારાષ્ટ્ર એમ કરી અને દક્ષિણ ગુજરાત અને ત્યારબાદ દક્ષિણ સૌરાષ્ટ્રમાં વરસાદ જોવા મળશે અને ત્યારબાદ ઉત્તર ભાગોમાં પણ એને વરસાદ છે એ આગળ આપણને જોવા મળશે. અને તમારા દોસ્તો સાથે પણ અમારા વિડીયોને શેર કરો. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો અને શેર કરો, અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you. Fuck man.